નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના sihor તાલુકામાંથી નકલી માવો બનાવતી વધુ એક ફેક્ટરી ઝડપાઈ છે. aambala ગામના વાડી વિસ્તારમાં ચાલતી ફેક્ટરીમાં પોલીસે દરોડો પાડી અગિયારસો પંચ્યાસી કિલો માવાના જથ્થાનો નાશ કર્યો હતો. aambala ગામમાં રહેતો મિલન સુરેશભાઈ દવે નામનો શખ્સ દૂધનો પાવડર, વનસ્પતિ તેલ તેમજ ફટકડીનો ઉપયોગ કરી નકલી માવો બનાવતો હોવાની માહિતી પોલીસને મળી હતી. એસઓજી પોલીસે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમને સાથે રાખી દરોડો પાડ્યો હતો. આ ફેક્ટરીમાંથી પોલીસ અને ફૂડ વિભાગની ટીમે અગિયારસો પંચ્યાસી કિલો અખાદ્ય માવો ઝડપી લઈ તેનો નાશ કર્યો હતો. ફૂડ વિભાગ દ્વારા નકલી માવો બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતી સામગ્રીના નમૂના લેવામાં આવ્યા હતા. આ ફેક્ટરીમાં તૈયાર થતા નકલી માવાનું મુંબઈમાં મીઠાઈના વેપારીઓને વેચાણ કરવામાં આવતું હોવાનું જાણવા મળેલ છે.